આપણે વાત કરીશું ગુજરાતના ઘરેણા સમા ગાંધીનગર ગિફ્ટ સિટીની, જે ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર ભારતનું આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિનિધિત્વ કરી રહ્યું છે. એવું સ્માર્ટ સિટી જે દિવસે ને દિવસે ટેકનોલોજી પ્રગતિ ક્ષેત્રે આગળ વધવાની સાથે સાથે વિકસિત ભારતના લક્ષ્યમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે.
हमारा ये जो GIFT CITY का काम है ना, मेरे शब्द लिख के रखिए दोस्तों, और मेरा दो हज़ार पाँच या छह का भाषण है वो भी सुन लीजिए। उस समय जो मैंने कहा था कि GIFT CITY में क्या क्या होने वाला है, आज वो धरती पर उतर होता हुआ दिखाई दे रहा है।
વૈશ્વિક વિકાસનો માર્ગ ગુજરાતનું GIFT CITY, વિકસિત ભારતના લક્ષ્યને સાર્થક કરનારું અનોખું શહેર. એક આંતરરાષ્ટ્રીય ધબકાર એટલે GIFT CITY.
ગાંધીનગરનું GIFT CITY જે ન માત્ર એક નામ છે પરંતુ આજે વૈશ્વિક ઓળખ બની ગયું છે. ગુજરાતના સ્માર્ટ સિટીમાં મળતી સુવિધા, સરળ નિયમો, ગ્લોબલ બિઝનેસ માટેની તક દેશ જ નહીં પરંતુ વિદેશના લોકોને પણ આકર્ષી રહી છે. ત્યારે કેવું છે આ ગાંધીનગરનું GIFT CITY અને કેવી કેવી સુવિધા અને આધુનિક સિસ્ટમથી સજ્જ છે તે જાણવા માટે જોઈએ અમારો આ ખાસ રિપોર્ટ. વિશ્વ સાથે કદમથી કદમ મિલાવતું ભારતનું સૌથી મોટું સ્માર્ટ સિટી એટલે ગાંધીનગરનું GIFT CITY. આઠસો છ્યાસી એકર જમીનમાં ફેલાયેલું આ સિટી વિકસિત ભારતના સપનાને સાકાર કરનાર સ્માર્ટ સિટી છે, જ્યાં banking, capital market, insurance, aircraft, ship leasing જેવા ક્ષેત્રોને પ્રોત્સાહન આપવા નવતર અને પ્રગતિશીલ નિયમો બનાવાયા છે, જેના કારણે હાલ ગિફ્ટ આઈએફએસસીમાં નવસો ઓગણચાલીસથી વધુ એકમ રજીસ્ટર્ડ થયા છે. પાંત્રીસથી વધુ ફિનટેક સંસ્થાઓ સાથે આ સિટી ફિનટેક ઇનોવેશનનું કેન્દ્ર બન્યું છે. તો બીજી તરફ વિદેશી યુનિવર્સિટીઓને મંજૂરી આપ્યા બાદ બે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી, જેમાંથી એક ડીકન યુનિવર્સિટીએ પોતાના કેમ્પસની શરૂઆત પણ કરી છે.
અત્યારના આપણી પાસે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી થાય છે, કરીબન વીસ મિલિયન સ્ક્વેર ફીટનો કન્સ્ટ્રક્શન અત્યારે ચાલે છે. પાંચ મિલિયન સ્ક્વેર ફીટ રેડી થઈ ગયું છે. આ વીસ મિલિયન સ્ક્વેર ફીટમાં ઘણી બધી કંપનીઓને આવવાની શક્યતા છે. અત્યારના હાલે નવસોથી વધારે કંપનીઓ અહીંયા કામ કરે છે. એમાં બેંક્સ પાંત્રીસ બેંક્સ, પાંત્રીસમાંથી ચૌદ પંદર ફોરેન બેંક્સ છે. Insurance companies, fund managers, બે ઇન્ટરનેશનલ સ્ટોક એક્સચેન્જ, એક bullion exchange, aircraft leasing company, ship leasing, આવી ઘણી બધી કંપનીઓ અહીંયા ફંક્શનલ છે.
ગિફ્ટ સિટીમાં પ્રવેશતા જ ફેલાયેલું છે સીસીટીવી કેમેરાનું નેટવર્ક, જ્યાં દસ વીસ નહીં પરંતુ ચારસો સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવે છે. એન્ટ્રી ગેટથી લઈ તમામ રસ્તાઓ આ સીસીટીવી કેમેરાની બાઝ નજરમાં આવી જાય છે, જેનો તમામ કંટ્રોલ એક જ સેન્ટરમાં થાય છે. જે વાહન વારંવાર નિયમોનો ભંગ કરે તેનો પ્રવેશ બંધ કરવાની સુધીની કાર્યવાહી પણ કરાય છે. GIFT CITY દેશનું પહેલું એવું સ્માર્ટ સિટી જે ઓપરેશનલ છે, પણ આ ઓપરેશન કેવી રીતે ચાલી રહ્યા છે આજે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો સીસીટીવી કંટ્રોલ રૂમ. આ એક બે નહીં પરંતુ ચારસો ને પંદર જેટલા સીસીટીવીઝ અહીંયા લગાવવામાં આવ્યા છે અને તમામ સીસીટીવીઝની મદદથી એક એક જગ્યા, એક એક સ્થળને કવર કરી દેવામાં આવ્યા છે. આપ સમજો, ત્રણ જેટલા ગિફ્ટ સિટીના દરવાજા છે, તે દરવાજામાંથી એન્ટર થતી એ તમામ ગાડીઓ પર વોચ રાખવામાં આવી રહી છે. ગાડી એન્ટર થઈ છે કે ગાડી બહાર નીકળી છે, અથવા કોઈ ગાડી જો બહાર નથી નીકળી, કોઈ સસ્પેક્ટેડ કાર કે કોઈ સસ્પેક્ટેડ વ્હીકલ પણ મળી આવે છે તો તેના પર પણ તુરંત એક્શન લેવાય તે રીતે આ પૂરું કંટ્રોલ સેન્ટર અહીંયા અહીંયા ચલાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો, અહીંયા એવો કોઈ પણ રોડ નથી, ગિફ્ટ સિટીનો કોઈ ખૂણો નથી કે જે બાકી રહી જતો હોય, અને કેવી રીતે આ તમામ સીસીટીવીની મદદથી આ જે તમામ ઝોન છે તેની ઉપર નજર રાખવામાં આવી રહી છે. અહીંયા હું તમને બીજી એક વિન્ડો પણ બતાવવા માંગીશ. છે કોર્નર પર જે આ વિન્ડો છે, મારા કેમેરામેનને કહીશ કે આ વિન્ડો બતાવે. આ વિન્ડો જોવી એટલા માટે જરૂરી બની જાય છે કેમ કે અહીંયા તમે અહીંયા નંબર જોઈ રહ્યા છો. આ જો ગાડીઓના નંબર છે, આ ગાડીઓના નંબર એ ગાડીઓ છે જે અત્યારે હાલ ગિફ્ટ સિટીની અંદર એન્ટર થઈ છે. તમામ ગાડીઓ ફોટો સાથે અહીંયા રજિસ્ટર્ડ થાય છે અને જ્યારે તે ગેટની બહાર નીકળે છે ત્યારે પંચ થાય છે કે આ ગેટની બહાર નીકળી છે. બાકી પણ એ બધા ઘણા એરિયા છે કે જ્યાં આગળ કોઈ કોઈને પણ જવા માટેની મનાઈ છે, ત્યાં આગળ પ્રતિબંધ છે, ત્યાં જો કોઈ વ્યક્તિ પહોંચે છે તો તુરંત જ અલાર્મ અહીંયા કંટ્રોલ રૂમમાં વાગી જાય છે, જેથી ત્યાં આગળ જે પ્રતિબંધિત વિસ્તાર છે ત્યાં આગળ કોઈની એન્ટ્રીને રોકી શકાય. આ રીતે આ પૂરું અહીંયાનું કામકાજ ચાલે છે અને એટલા માટે જ ગિફ્ટ સિટીની સિક્યુરિટી એકદમ ટાઈટ છે, તેમાં કોઈ બેમત નથી.
એક એક તરફનું જે છે સીટી સીસીટીવી સર્વેલન્સથી અમે આખું શહેર શહેર મોનિટર કરતા હોઈએ છીએ, જેમાં auto plate number plate number plate recognition system છે.
શહેરમાં આવતા દરેકે દરેક એન્ટ્રી એક્ઝિટ ગેટથી આવતા જતા વેહિકલોની અહીંયા ઓટોમેટિક નંબર પ્લેટની નોંધ થતી હોય છે. બીજું વિડીયો એનાલિટિકનું પ્લેટફોર્મ છે, જેનાથી કોઈ જગ્યાએ સંદિગ્ધ વ્યક્તિ, મતલબ કોઈએ પણ જવાનું છે, નથી જવાનું, એવી કોઈ વ્યક્તિ જો એ જગ્યાએ, એ એરિયામાં, એ વિસ્તારમાં પ્રવેશે છે તો ખબર પડી જાય. રોંગ સાઈડ પર કોઈ વેહિકલ જાય છે તો તેનું તરત જ અહીંથી ઓટોમેટિક કેમેરા દ્વારા જ આઈડેન્ટિફિકેશન.
GIFT સિટીની વધુ એક ખાસિયત એ છે કે અહીં દરેક બિલ્ડિંગમાં supervisory control and data acquisition સિસ્ટમનો ઉપયોગ કરાયો છે, જેનો સંપૂર્ણ કંટ્રોલ કમાન્ડ સેન્ટર પાસે રહે છે. આ સિસ્ટમના કારણે રિયલ ટાઈમ ડેટા કમાન્ડ સેન્ટરમાં લાગેલી ડિસ્પ્લે પર જોવા મળે છે, જેથી ગિફ્ટ સિટીની કોઈ પણ બિલ્ડિંગમાં ઇમરજન્સીની સ્થિતિ ઉદ્ભવે તો ગણતરીની સેકન્ડમાં કમાન્ડ સેન્ટરને માહિતી મળી જાય અને શક્ય તેટલા ઝડપી પગલાં લઈ શકાય.
ઇન્ટેલિજન્ટ બિલ્ડિંગ મેનેજમેન્ટ સિસ્ટમ છે, જેના ઉપર અમારી અત્યારે જેટલી પણ બિલ્ડિંગ કાર્યરત છે ગિફ્ટ સિટીમાં, એ દરેકે દરેક બિલ્ડિંગ આની ઉપર મેપ કરવામાં આવી છે. એની અંદર બે મૂળ મૂળતઃ fire detection system, air handling unit, જે બિલ્ડિંગને હવા આપતું હોય છે, હવા પસાર કરતું હોય છે તે છે. દરેક દરેક ફ્લોર પર જેટલા પણ ફાયર ડિટેક્ટર લાગ્યા છે કોમન એરિયાને, દરેક દરેક ફાયર ડિટેક્ટર અહીંયા મેપ કરેલા છે. એ કોઈ પણ ફાયર ડિટેક્ટર જો લેસ થાય તો અહીંયા અમારા કમાન્ડ કંટ્રોલ સેન્ટર પર અને અમારા ફાયર સ્ટેશન પર બંને જગ્યાએ ઓડિયો અને વિઝ્યુઅલ એલાર્મની સુવિધા છે કે એટલે એ કોઈએ પણ જો આવું કશું આગની દુર્ઘટના બને અથવા તો બનવાની હોય, ધુમાડો થાય તો તરત જ અમને સામેથી ખબર પડી જાય, એ પહેલાં કે કોઈ અમને આ ફોન કરીને કહે તે પહેલાં, બરાબર. બીજું, અહીંયાથી અમે દરેક દરેક બિલ્ડિંગના એલિવેટર અમે મોનિટર કરી શકતા હોઈએ છીએ, કયું એલિવેટર કયા ફ્લોર પર છે, એલિવેટરની અંદરના જે કેમેરા છે, પછી બિલ્ડિંગની પેરીફેરી, બિલ્ડિંગની આજુબાજુના બિલ્ડિંગના કોમન એરિયાના જે સીસીટીવી કેમેરા છે એ અમે અહીંથી મોનિટર કરી શકતા હોઈએ છીએ.
ઓપરેશનલ સ્માર્ટ સિટી, અહીંયા લગભગ વીસથી વધારે મોટી મોટી બિલ્ડિંગો છે જે અત્યારે વર્કિંગ છે, પણ આ બિલ્ડિંગની અંદર એવી તે કઈ યુનિકનેસ છે જે ગિફ્ટ સિટીની આ બિલ્ડિંગોને યુનિક બનાવે છે, આપને બતાવીશું. અહીંયા જો આ કંટ્રોલ સેન્ટરમાં અત્યારે અમે ઊભા છીએ, એક બિલ્ડિંગ અહીંયા તમે જોઈ રહ્યા છો, આ એક બિલ્ડિંગ એલઆઈસીની બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગ પર અહીંયા કઈ રીતે વોચ રાખવામાં આવી રહી છે, એ બિલ્ડિંગનો પૂરો ફર્મો અહીંયા બનાવવામાં આવ્યો છે. એક એક ફ્લોરના પ્લાનથી લઈને બધી વસ્તુ અહીંયા આગળ એન્ટર કરવામાં આવી છે, ત્યાં સુધી કે અંદર પણ જેટલા સીસીટીવી છે તો એ સીસીટીવીના એસેસ પણ અહીં કંટ્રોલ રૂમમાં છે. એટલે જો કંઈ એવી કોઈ અઘટિત ઘટના બને છે તો આ બિલ્ડિંગનો પૂરો કંટ્રોલ અહીંયા કંટ્રોલ રૂમથી લઈ શકાય તે પ્રકારનું પૂરું આયોજન કરવામાં આવ્યું છે. બીજી ખાસ વાત શું છે એ પણ તમને બતાવી છે. કેમેરામેનને કહીશ કે આ વિન્ડો પણ બતાવે. આ સ્ક્રીન મારી પાછળ પાછળ તમે જોઈ રહ્યા છો, અહીંયા જુઓ કઈ રીતે અહીંયા જે સીવેજ વોટર છે તેને રીટ્રીટ રીટ્રીટ કરવામાં આવે છે, કેવી રીતે અહીંયા જે પીવાનું પાણી છે સાથે સાથે સીવેજ માટે અને ગાર્બેજ માટે કેવી રીતે અહીંયા પૂરું જે કંટ્રોલ છે તે રાખવામાં આવ્યું છે. સાથે સાથે અહીંયા જે પાણી આપવામાં આવે છે તે પાણી પણ ઠંડુ, સાથે એ કહી શકાય કે ફિલ્ટર કરેલું વોટર અહીંયા આપવામાં આવે છે. પાવર માટે પણ અહીંયા પૂરી જે એક સિસ્ટમ છે તે ઊભી કરવામાં આવી છે. એટલે તમે સમજો, જો ગિફ્ટ સિટીની કોઈ પણ બિલ્ડિંગની વાત કરવામાં આવે, ગિફ્ટ સિટીની કોઈ પણ બિલ્ડિંગની વાત કરવામાં આવે તો ત્યાં આગળ પાવરથી લઈને, પીવાના પાણીથી લઈને, અહીં યુઝ કરવાના પાણીથી લઈને, કંટ્રોલ સિસ્ટમ, સિક્યુરિટી, એ બધું એટલું બધું ટાઈટ કરવામાં આવ્યું છે અને એનું એનું પૂરું જે કંટ્રોલ છે તે અહીંયા આગળ આ જે કંટ્રોલ રૂમ છે ત્યાંથી જ કરવામાં આવે છે. ગિફ્ટ સિટીની વધુ એક ખાસિયત છે સ્માર્ટ વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે સ્કાડા સિસ્ટમ અંતર્ગત કરે છે. અહીં ચોવીસ કલાક શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે પ્રમાણે સુવિધા ગોઠવાયેલી છે. સિટીના કોઈપણ બિલ્ડિંગની ટાંકીમાં કેટલું પાણી છે, ક્યાં પાણીનો વાલ્વ ખુલ્લો છે, તેવી તમામ બાબતોની રિયલ ટાઈમ માહિતી કમાન્ડ સેન્ટરને મળતી રહે છે, જેથી જરૂર પડે તેને ઓપરેટ પણ કરી શકાય. GIFT CITY આખરે તેને સ્માર્ટ કેમ કહેવામાં આવે છે? એની યુનિકનેસ છે એમાં બનાવેલી ટનલ, જ્યાંથી તે તમામ જે સ્માર્ટ સુવિધાઓ છે તે અહીંયા રહેલા તમામ કન્ઝ્યુમર સુધી પહોંચાડવામાં આવે છે. અહીંયા અલગ અલગ પાઇપ્સ તમે જોઈ રહ્યા છો. આજુ આ ચિલિંગ વોટરની પાઇપ છે, સાથે સાથે તમે ઉપર ગ્રીન કલરની જે પાઇપ જોઈ રહ્યા છો એ સોલિડ વેસ્ટ પાઇપ છે, એના ઉપર પણ પોર્ટેબલ વોટર વોટરની પાઇપ છે, એની ઉપર પણ અલગ અલગ પાઇપો છે. એટલે આ બધી પાઇપ્સ એવી છે કે જેમાંથી કોઈને કોઈ પ્રાથમિક સુવિધા અહીંયા રહેલી તમામ બિલ્ડિંગોમાં પહોંચાડવામાં આવી રહી છે. અત્યારે અમે આ ટનેલમાં ઊભા છીએ. આ ટનેલ એક બે કિલોમીટર નહીં પરંતુ પાંચ કિલોમીટર જેટલી લાંબી છે અને ભવિષ્યનું તેનું પ્રાયોજન સોળ કિલોમીટર જેટલી લાંબી આ ટનેલ બનાવવાનું છે, જ્યારે સંપૂર્ણ રીતે આ GIFT CITY ઓપરેશનલ થઈ જશે. આખરે કેવી રીતે આ ટનેલ છે તે યુનિક બને છે, કેવી રીતે ઇકોનોમિકલી પણ સસ્ટેનેબલ આ ટનેલને કહી શકાય, કેવી રીતે આ ટનેલ છે તે તેને સ્માર્ટ કહી શકાય, આપણે જાણીશું. વધુ માહિતી આપવા માટે આપણી સાથે અનિલ પરમાર જોડાઈ ગયા છે. અનિલજી, સ્વાગત है आपका Zee चौबीस कलाक में। ये टनेल ही सबसे बड़ी खासियत है GIFT CITY की। किस तरह से स्मार्ट है, इकोनॉमिकली कैसे हम इसको सस्टेनेबल बोल सकते हैं, क्या कुछ इसमें खास?
देखिए, स्मार्टनेस इसमें यहाँ है कि अगर आप यही यूटिलिटीज़ को अगर आप सिटी में एक कन्वेंशनल मेथड से अगर डालना चाहेंगे तो आपको बहुत बहुत ही ज़्यादा लैंड यूज़ प्रोविजन करना पड़ेगा, जो कि प्रैक्टिकली नहीं पॉसिबल है कि GIFT CITY में हम कर सकें, because GIFT CITY का डेवलपमेंट है हाई राइज स्ट्रक्चर्स। तो अगर हम उतना ज़मीन अगर हम इसमें यूटिलाइज कर लेंगे सो हम डेवलपमेंट उतना नहीं कर पाएंगे। दूसरा ये है कि अगर आप उसको ओपन कन्वेंशनल वे में डालेंगे तो आपको हर एक थोड़े टाइम बाद उसका जो इंक्रीज करनी है यूटिलिटी डिमांड्स, उसके लिए आपको बार बार खोदना पड़ेगा, उसके ओ एंड एम के लिए आपको बार बार खोदना पड़ेगा। So it will be not a sustainable solution, it will not be a green solution. So हमने क्या किया है कि हमने सारी यूटिलिटीज एक टनल के अंदर डाल दी है, और टनल के अंदर डालने से क्या होता है कि यूटिलिटीज़ का कंट्रोल्ड वे में हम मॉनिटर भी कर सकते हैं स्काडा के थ्रू प्लांट से। और अगर suppose in case of any requirement, maintenance requirement, अगर सपोज कुछ, because ये स्काडा से मॉनिटर्ड है एंड सेंसर बेस्ड है, तो अगर कोई कोई मेंटेनेंस के इश्यू भी आते हैं तो because हमारा कनेक्टेड है स्काडा प्लांट से, सो ओ एंड एम टीम आके यहाँ इसको अटेंड कर जाती है। सो बिफोर कि अगर किसी बिल्डिंग वालों को उस सर्विसेज का अफेक्ट आता है, एडवर्स इफेक्ट, उससे पहले सारी अटेंड हो जाती है repair work. So this is a smartness. When we say कि हम लोग इंटरनेशनल बिजनेस अट्रैक्ट कर रहे हैं, क्वालिटी सर्विसेज प्रोवाइड कर रहे हैं, तो टनल उस जगह ये प्रोविजन कर रही है कि हम वो क्वालिटी सर्विसेज प्रोवाइड कर सकें। यस।
किस तरह से सॉलिड वेस्ट मैनेजमेंट चलता है, पानी भी हम पूरा शुद्ध पानी टैप वाटर में पहुंचाते हैं, किस तरह से ये सब पॉसिबल?
uh, पानी की बात करें तो हमारा कॉन्सेप्ट है एनी टैप वाटर। आप किसी भी टैप से पानी निकालेंगे, आपको सेम पैरामीटर्स के मिलेंगे जो एक पोर्टेबल्स के होते हैं। आप वो किचन से लेंगे या बाथरूम से लेंगे तो एनी टैप वाटर का प्रोविजन है। So yes, we can say we are catching up with the international standards. Solid waste की बात करें तो कन्वेंशनल वे में होता है कि कचरा गाड़ी आती है उठाने के लिए, उसमें सेग्रीगेशन होने के इश्यूज होते हैं, उसमें पॉल्यूशंस के इश्यू होते हैं, उसमें न्यूसेंस बढ़ जाता है एंड आपका मैन पावर बहुत यूज़ होता है, रिसोर्सेज बहुत यूज़ होते हैं। उसके सामने हमारा सॉल्यूशन ये है कि हमने एक प्लांट बना रखा है, वेस्ट कलेक्शन प्लांट, जो कि कनेक्टेड है हर एक बिल्डिंग से, हर एक बिल्डिंग से कनेक्टेड है और हर एक बिल्डिंग में शीट्स प्रोवाइड किए गए हैं। शीट्स को अगर मैं सिंपल लैंग्वेज में बोलूँ तो हर एक बिल्डिंग में डस्टबिन है जो उसके बेसमेंट में है, जो कि पाइप से कनेक्टेड है प्लांट से। जब वो डस्टबिन जब शीट भर जाता है तो सेंसर बेस्ड उसमें वाल्व ओपन हो जाते हैं और वो पानी के पाइप के थ्रू सक्शन होके प्लांट पे पहुंच जाता है। सो प्लांट पे उसका सेग्रीगेशन होता है और उसका एंड सॉल्यूशन लाया जाता है। सो, वो सारी इश्यूज जो कन्वेंशनल वे में वो सारी निगेट हो जाती हैं और you know आप एक स्वच्छ और पॉल्यूशन फ्री एनवायरनमेंट देते हैं सिटीजन्स को।
અત્યાધુનિક અને યુનિક ખાસિયતો ગાંધીનગરના ગિફ્ટ સિટીને સૌથી અલગ બનાવે છે, જેના કારણે વ્યવસાયથી લઈને અલગ અલગ ક્ષેત્રના લોકો આકર્ષિત પણ થઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય નાણાકીય કેન્દ્રોમાં પણ ગિફ્ટ સિટીનો ક્રમાંક સતત સુધરી રહ્યો છે. આજે ગ્લોબલ ફાઇનાન્શિયલ સેન્ટર ઇન્ડેક્સમાં GIFT CITY તેતાલીસમાં ક્રમે આવીને ટોપ ફિફ્ટીમાં પોતાનું આગવું સ્થાન બનાવી દીધું છે. Nidhi Patel, Zee Media, GIFT City, Gandhinagar. Gift સિટીએ માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતને વિશ્વ ફલક પર એક આગવું સ્થાન અપાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ તેમના જ વિઝન પ્રમાણે આગળ પણ વધી રહ્યો છે, જેની સાથે સાથે ગ્લોબલ ફાઇનાન્સ ક્ષેત્રે વધી રહી છે ભારતની ધાક, જેની સમગ્ર વિશ્વ લઈ રહ્યું છે નોંધ.
વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવશે ગુજરાતનું આ GIFT CITY. પ્રધાનમંત્રી મોદીની દૂરંદેશીનું આ પરિણામ છે, જેના કારણે બે હજાર સાતમાં જે ગિફ્ટ સિટીની સ્થાપના થઈ હતી તે આજે વૈશ્વિક સ્તરે ઉભરી આવ્યું છે. લંડન, દુબઈ, સિંગાપુર જેવા દેશોની સાથે સાથે આજે ગાંધીનગરનું નામ પણ લેવાઈ રહ્યું છે. પીએમ મોદીના વિઝન અનુસાર જ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ આજે ગિફ્ટ સિટીમાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પચીસ હજારથી વધુ રોજગારીનું પણ સર્જન થયું છે, જે એક મોટી સફળતા છે.
डेवलप करना शुरू हो गया है। रेस्टोरेंट्स होंगे जो वर्ल्ड क्लास होंगे। अब वर्ल्ड क्लास का मतलब ये नहीं कि બધાને પોસાય આ આ ટાઈપના રેસ્ટોરન્ટ્સ અહીંયા આવશે। हम बहुत कॉन्फिडेंट हैं क्योंकि जिस तरह से इंक्वायरीज आ रही हैं बोथ कंट्री के अंदर से और बाहर से भी, विदेश से भी, हम बहुत ऑप्टिमिस्टिक हैं। हर कोई यहाँ चाहता है कि वो चाहते हैं कि आप आके यहाँ पे वो बिजनेस शुरू करें।
એક સમયે ગ્લોબલ ફાઇનાન્શિયલ સેન્ટર ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ ઘણો પાછળ હતો, પરંતુ આજે આંતરરાષ્ટ્રીય નાણાકીય કેન્દ્રોમાં પણ ગિફ્ટ સિટીનો ક્રમાંક સતત સુધરી રહ્યો છે. આજે જીએફસીઆઈ બે હજાર પચીસમાં ગિફ્ટ સિટીએ તેતાળીસમું સ્થાન હાંસલ કરીને એક મોટી છલાંગ લગાવી છે.
अगर देखिए दुबई हुआ या हांगकांग, सिंगापुर है, तो हांगकांग सिंगापुर तो करीब पचास साठ साल से वहाँ पे हैं, दुबई बीस साल से है और हम चार पाँच साल में ही, चार साल अगर देखा जाए कि इससे रेगुलेशन आए तो चार वर्ष बाद तीन हम અમે લોકો બેતાલીસ रैंक पर पहुँच ही ગયા છે। तो हमारा सक्सेस हम यही मानते हैं और हमें कॉन्फिडेंस है कि हम टॉप टॉप जो टॉप रंग होता है वहाँ हम ज़रूर पहुँचेंगे पिछले बहुत ही कम समय में।
પીએમ મોદીના વિઝન અને વિકસિત ભારતના લક્ષ્ય પર તેજ ગતિએ આગળ વધતું આ GIFT CITY ગુજરાત માટે એક વરદાન છે. આજે આ ગિફ્ટ સિટીની વિશ્વભરમાં નોંધ લેવાઈ રહી છે. ગિફ્ટ સિટી કોર્પોરેટ્સને global benchmark, vibrant business ecosystem, single window access દ્વારા રોકાણ માટે સુવિધાઓ આપે છે. ગિફ્ટ સિટીને ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી માટે ભારતનું પ્રથમ પ્લેટિનમ રેટેડ સિટી તરીકેનું બિરુદ પણ મળ્યું છે. આગામી વર્ષોમાં આ GIFT CITY વધુને વધુ પ્રગતિ સાથે ભારતના વિકાસને આગળ ધપાવશે. Nidhi Patel, GIFT city, Gandhinagar.